જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે ફોદીનાના થેપલા. આ ફોદીનાના થેપલા એકદમ ખાવામાં મજા આવે, ઝરમગતા વરસાદમાં પણ ખાવાની મજા આવે એવા મસ્ત મજાના બને છે. મેં એક પણી આપણે ફોદીનો આવે છે તે લઈ લીધો છે. ધોઈને સાફ કરીને આ રીતના કૂણી દાંડલી આપણે હોય તે લઈ લેવાની છે. કૂણી દાંડલીમાં એકદમ રસ હોય છે, તો આપને ઘણા બધા ફાયદા કરે છે. આ થેપલા ખાવાથી આપને ગેસ કે એસિડિટી કશું થતું નથી. એટલે મેં એક પણી ધોઈને કટિંગ કરી લીધી છે, આપણે વીણી લીધી છે દાંડલા સહિત આ રીતના. અને બે કપ આપણે ઘઉંનો લોટ લીધો છે. જો તમે બેસન ખાતા હો તો નાખી શકો છો, પણ હું બેસન નથી નાખતી. અને આપણે ઘીમાં બનાવવાના છે પરોઠા. ચાર ચમચી, મોટી ચાર ચમચી આપણે આવે છે તે ઘી લીધું છે, ગરમ કરીને લઈ લીધું છે. બે તીખા મરચાં, એક ચમચી જીરું, આખું જીરું, એક ચમચી હિંગ, અડધી ચમચી સફેદ કાળા મરી પાવડર અને સ્વાદ પ્રમાણે નિમક લીધું છે. આ તમે તેલ પણ નાખી શકો છો, પણ ઘીમાં એકદમ મસ્ત ફ્લેવર આવે છે, એટલે એકદમ મસ્ત બને છે. એટલે આપણે ઘી લીધું છે, તમે તેલમાં પણ બનાવી શકો છો. હવે આપણે ફોદીનાને કટિંગ કરી લેવાનો છે. આપણે જે વાસણમાં લોટ બાંધવાનો હોય તે જ વાસણમાં આપણે ફોદીનો કટિંગ કરી લેશું. કાતર વડે, તમે છરી વડે કોઈ પણ રીતે કટિંગ કરી શકો છો. આ રીતના આપણે ઝીણું કટિંગ કરી લેશું, એટલે આપણે વણવામાં કે તકલીફ ન પડે ને સરસ મજાના બને, ફાટે નહીં. આ રીતના આપણે વણી લેવાના છે, સોરી, કટિંગ કરી લેવાનું છે. આપણે બધો ફોદીનો કટિંગ થઈ ગયો છે. તેમાં આપણે પહેલાં મસાલા નાખી દેશું. મરચું, મરી પાવડર, હિંગ અને આપણે જીરું આપણે થોડું એવું વાટી લેશું. આપણે પાટલી ઉપર નાખીને વાટી લેશું, એટલે એકદમ સરસ આપણે જીરાનો સ્વાદ આવે અને એકદમ ટેસ્ટફુલ બને આપણા ફુદીનાના થેપલા. આ રીતના આપણે વાટી લેશું. આપણે જીરું વટાઈ ગયું છે, હવે આપણે મિક્સ કરી દેશું. આપણે જીરું બધું નાખી દેશું. હવે આપણે જે લોટ લીધો છે તે નાખી દેવાનો છે અને આપણે સ્વાદ પ્રમાણે નિમક. હવે એક ચપટી સંચળ નાખીશું. સંચળને ફુદીનાનો ફ્લેવર એકદમ સરસ આવે છે, એટલે આપણે એક ચપટી આપણે સંચળ પણ નાખવાનું છે. હવે આપણે ઘી નાખી દેશું. આપણે પાંચ ચમચી લીધું છે, જોશે એ પ્રમાણે નાખીશું. બધું મિક્સ કરી દેશું. આ રીતના એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે આપણે.
ત્યારબાદ આપણે મસાલા ઉમેરીશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે, હવે મસાલા ઉમેરીશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર. આ બધું આપણે મિક્સ કરી દેશું એકદમ સરસ. જો તમારે વધારે તીખું ન ખાતા હો તો લાલ મરચું પાવડર સ્કીપ કરી શકો છો. આ રીતના બધું મિક્સ કરી દીધું છે. આ રીતના આપણે મોણ દેવાનું છે એટલે એકદમ સરસ આપણા થેપલા બને. આ ફોદીનાના થેપલા આપણા શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે. ફોદીનો આપણે શરીર માટે હેલ્થી છે. હવે આપણે બાંધી લેશું. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને બાંધતા જવાનું છે. બધું હારે નથી નાખી દેવાનું. હવે થોડું થોડું પાણી ઉમેરતા જશું ને બાંધતા જશું. મેં બે કપ પાણી લીધું છે. આપણે જોશે એ પ્રમાણે નાખશું. આપણે રોટલીનો લોટ બાંધીએ તેવો બાંધવાનો છે, એકદમ ઢીલો નથી બાંધવાનો. સેજ એવો આપણે કડક રાખશું એટલે આપણે થેપલા ફુદીનાના મસ્ત બને. આપણે લોટ મસ્ત બાંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતના બાંધવાનો છે. દસ મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપીશું. દસ મિનિટ બાદ આપણે બનાવીશું. આપણે દસ મિનિટ થઈ ગઈ છે. આપણે લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડું એવું તેલ નાખીને આપણે મસળી લેશું. એટલે આપણે થોડું એવું તેલ નાખીશું તો આપણે ચીપકે નહીં. એટલે આ રીતના થોડું એવું તેલ નાખીને મસળી લેશું એકદમ સરસ. જેમ મસળશું તેમ આપણે ફુદીનાનું થેપલું મસ્ત બનશે. આપણે બે મિનિટ માટે મસળી લેવાનું છે. હવે આપણે તૈયાર થઈ ગયો છે લોટ. આ રીતના આપણો લોટ થવો જોઈએ એકદમ સરસ, એકદમ સોફ્ટ થશે એટલે આપણા ફુદીનાના થેપલા પણ એકદમ મસ્ત બનશે. હવે આપણે નાના નાના લુવા આ રીતના વાળી લેવાના છે. તમે જેવી સાઈઝના બનાવતા હો એ રીતના બનાવી લેશો. આ રીતના આપણે નાના નાના લુવા બધા વાળી લેશું. હવે આપણે વણી લેશું. આ રીતના થોડો એવો લોટવાળો આપણે કરી લેશું એટલે ચીપકે નહીં. આ રીતના લોટવાળો કરીને આપણે વણી લેશું.
આપણે મસ્ત મજાનું વણાઈ ગયું છે. આ રીતના આપણે બધા વણી લેશું. આપણે બધા થેપલા વણાઈ ગયા છે. હવે આપણે શેકી લેશું. આપણે એક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે પહેલા ઘી લગાવી દેશું. આપણે અડધી ચમચી જેટલું ઘી વધ્યું હતું પાંચ ચમચીમાં, તે આપણે લગાવી દીધું છે. હવે આપણે થેપલું નાખી દેશું. આપણે બંને બાજુ તેલ લગા ઘી લગાવી દેવાનું છે. આ રીતના એકદમ સરસ લગાવવાનું છે, એટલે આપણે એકદમ મસ્ત ફુદીનાના થેપલા બને. આપણે ક્રિસ્પી બનાવવાના છે, એટલે આપણે ધીમે ધીમે તાઈએ જોડશું, એટલે ધીમે ધીમે તાઈએ જોડશું એટલે એકદમ મસ્ત થશે. હવે આપણે સાઈડ ફેરવી નાખીશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે ફુદીના થેપલાનો લુક આવે છે, એકદમ સરસ. અને આપણે મરચાંની કટકી નાખી છે તો એકદમ સરસ આપણે લુક આવે છે. અને આપણે ખાસું તો મોઢામાં આપણે મરચાંની કટકી આવે તો એકદમ મસ્ત સ્વાદ આવે છે અને ખાવાની પણ મજા આવે છે. જો નાના બાળકોને ખાવું હોય તો તમે મરચું સ્કીપ કરી શકો છો, બાકી મોટા માટે તો મરચું એકદમ મસ્ત ખાવાની આવશે. આ રીતના આપણે શેકાવા દેવાના છે. આપણે એક પ્લેટમાં કાઢી લેશું. એક આપણે પ્લેટમાં કાઢી લેશું. ફરી આપણે બીજું નાખી દેશું. આ રીતના આપણે બધા શેકી લેશું. આપણા થેપલા તૈયાર થઈ ગયા છે, એકદમ મસ્ત અને ખાવાની પણ મજા આવે એવા મસ્ત તૈયાર થઈ ગયા છે દહીં સાથે. હવે દહીંમાં આપણે મસાલા કરીશું. દહીંમાં મસાલા માટે મેં શેકેલ જીરાનો પાવડર લીધો છે. શેકેલ જીરાનો પાવડર ઉમેરી દેશું. ત્યારબાદ લાલ મરચું પાવડર અને થોડું એવું ધાણા જીરું પાવડર. આપણે આ મસાલાવાળું દહીં આપણે ફુદીના સાથે ખાવામાં એકદમ મજા આવે છે. ઉપરથી આપણે સંચળ નાખીશું. સંચળ એકદમ મસ્ત દહીં આપણું ફ્લેવરવાળું થાય છે. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.